પદ્મશ્રી પ્રવીણ દરજીના જીવન અને સાહિત્ય સંદર્ભે પુસ્તક લોકાર્પણનો કાર્યક્રમ અલકાપુરી સ્થિત વાણિજય ભવન ખાતે યોજાયો. સાહિત્ય સંદર્ભે પુસ્તક લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ સમારંભના અધ્યક્ષ પદ્મશ્રી ડોક્ટર કુમારપાળ દેસાઈનો, જેમણે પોતાની જ્ઞાનસભર ઉપસ્થિતિથી સમગ્ર કાર્યક્રમને શોભાવ્યો અને વિચારોના ઊંડાણભર્યા પ્રવચન દ્વારા સૌને પ્રેરિત કર્યા હતા. વિશેષ અતિથિ તરીકે પધારેલા લુણાવાડાના મહારાણા આદરણીય સિદ્ધરાજસિંહ, જેમણે તેમના સંસ્કાર પ્રધાન અને પ્રેરક સંબોધનથી સૌને આનંદિત કર્યા હતા. સદા વિવિધતાભર્યા દ્રષ્ટિકોણ માટે ઓળખાતા Gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગરના અધ્યક્ષ ડોક્ટર ભાગ્યેશ ઝા પણ, જેમણે પ્રવીણ દરજી સાહેબના સાહિત્ય સ્નેહ અને સર્જનાત્મક યોગદાન વિશે વિશ્લેષણાત્મક વાત રજૂ કરી હતી. સરદાર પટેલ યુનિવર્સિટીના માનનીય કુલપતિ પ્રોફેસર નિરંજન પટેલનો, જેઓ યુનિવર્સિટીના વ્યસ્ત કાર્યક્રમો હોવા છતાં સૌની વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અમદાવાદથી કવિ માધવ રામાનુજ, ધર્મેશ પંડ્યા સુદામા, પ્રોફેસર કાંતિ માલસતર, પ્રોફેસર આનંદ વસાવા, ભગત પરિવાર અને દરજી પરિવારના સમગ્ર સભ્યોનો દાદા પ્રત્યેના સ્નેહ વ્યક્ત કરવા ઉપસ્થિત રહ્યા હતા. અંતે પદ્મશ્રી પ્રવીણ દરજીને આ અભિવાદન ગ્રંથ સાથે તથ્ય અને સત્વ દ્વારા જે પ્રમાણ સમર્પિત કરવામાં આવ્યું છે તે ગુજરાતી સાહિત્ય માટે એક ઐતિહાસિક ક્ષણ બની રહી છે.
પોતાના બહુચર્ચિત વિવેચન ગ્રંથ ટ્રેડિશન અને ઇન્ડિવિજ્યુઅલ ટેલેન્ટમાં અધિકૃત અને અર્થપૂર્ણ સાહિત્ય દ્વારા કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે પદ્મશ્રી પ્રોફેસર પ્રવીણ દરજીએ આમ લગભગ દરેક સાહિત્ય પ્રકારમાં સર્જન કરીને કીર્તિ પ્રાપ્ત કરી છે, તેમજ ગુજરાતી સાહિત્ય તથ્ય અને સત્વનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. આ લોકાર્પણની વિધિ માટે
તથ્ય અને સત્વ એ ગ્રંથનું આજે અહીંયા મંચ ઉપર બેઠેલા મહાનુભાવોના હસ્તે લોકાર્પણ થવાનું છે. ખાસ કરીને આ ગ્રંથ એ અભિવાદન ગ્રંથ જ માત્ર નથી, પણ અધ્યયન ગ્રંથ છે અને ડૉક્ટર નીતા ભગત અને ડૉક્ટર રતિલાલ રોહિતે આ ગ્રંથનું બિલકુલ સંપાદન તો કર્યું જ છે, એની સમિતિ પણ એમાં ભાગ ભજવ્યો છે, પણ ખરું તો એ છે કે વર્ષ સવા વર્ષ સુધીના આખા ગાળામાં અનેક વિદ્વાનોનો સંપર્ક કરીને મારા જે દોઢસોથી વધુ પુસ્તકો છે એના અભ્યાસનો નિચોડ પણ એ દ્વારા અહીંયા પ્રગટ થયો છે. એ રીતે આ પુસ્તક મારા વિશે, Gujarat ના સંસ્કાર જીવન વિશે, Gujarat ના સાહિત્ય જીવન વિશે પણ કેટલીક ઘણી બાબતો અહીંયા સૂચક રીતે આવતી રહી છે. અને એ રીતે આ ગ્રંથનો ઉપયોગ ભવિષ્યમાં અભ્યાસ કરનારા અથવા તો અત્યારે અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ માટે, સંશોધકો માટે અનેકશઃ ઉપયોગી નીવડશે એવી મારી શ્રદ્ધા છે. હું તો આજે માત્ર અહીંયા નિમિત્ત છું, પણ ગ્રંથ મારા ઉપરનો છે, એ રીતે હું એક આમંત્રિત મહેમાન તરીકે અહીંયા બેઠો છું, બરાબર? તો આપ સૌ આવા સાહિત્યના વિષયોમાં રસ લઈને લોકો સુધી આ વાત પહોંચાડવાના છો, એનો પણ મને આનંદ છે. એટલે ગ્રંથના સંપાદકોને, સમિતિને જેટલા અભિનંદન આપું એટલા મારે તમને પણ અભિનંદન આપવા પડે, કારણ કે તમે પણ એક બીજું પ્રજા ઉપયોગી કામ કરી રહ્યા છો, સારી બાબતને સમાજ સુધી લઈ જઈ રહ્યા છો.